એ રણિયા, અલા હેડ હેડ, મોડું થઈ જશે આપણે પાસે ગાડી આવે જતી રહેશે પછી.
હા, ના ના, વાત સાચી છે, મોડું થઈ ગયું તો.
કચ્છમાં જવાનું આપણે ઓર્ડર છે ઘણા બધા, ખબર હે ને તને?
મોડું થઈ.
હેડ, કચ્છમાં જવાનું, વસમાં નહીં જવાનું, ખબર નથી પડતી તને?
ના ના, વાત સાચી છે.
પછી મારા પ્રોગ્રામમાં એ સંપલા આવે મને પોહાતું નહીં, ખબર હે ને તને?
ના ના, બરાબર.
તો લાગે છે આમ ખરાબ લાગે. ઓલા એ
એટલે એ જોઈને હેડ ને,
પણ હું તો જોઈને હેડું રહું છું.
પરખા, આ પરખાને ભારે તો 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 આ મોડું થાય રહ્યું, પણ આમ આવી રીતના ભટકાવાય,
અલા હા પરખા તું સારું સારું લે, હું જવું રહ્યો, મારે થાય રહ્યું મોડું. હું તો જવું રહ્યો નવરાત્રી જોવા. તમે જમણા
આ દેખાતું નહીં.
શું છે આ બધા નવા નવા લુગડા?
આ જુઓ ને, લુગડા બુગડા પહેરીને જાય રહ્યા અમે તો.
કેવો લાગુ તને ખબર નહીં?
અસલ આ તો હીરો જેવો લાગે રહ્યો.
હીરો એ હીરો થવાનો હે આપણે તાર કલાકાર કચ્છના.
એવું છે એમ? કચ્છના કલાકાર
હા તો
કલાકાર હે.
એટલે ચા કેમ જાય રહ્યા તમે?
અરે આ તો કલાકાર હે
ચા
કચ્છમાં
મોટા.
શું લેવા?
અરે ગાવા તને ખબર ઓર્ડર આપણે આવે મોટા મોટા કચ્છના જ આવે, હા એના નહીં.
એવું છે એમ?
હા ગાવા
બરાબર. તે ગાવા જાય રહ્યા છો? બરાબર.
તમારા બહુ ચાલો ભેગા.
મને લેતા જશો તો આજ તો હું નવરાત્રી હમણાં જોઉં.
તારા લુગડા તો જો પેલા
લુગડા કામ આમ કરીને ખંચેર નાખવાના.
ખંચેરી નાખે, આવા પહેરીને આવે અહીંયા અમારી ઇજ્જત શું?
મેલો કેટલો પડે છે.
અલ્લા પણ મને તો લેતા જાઓ
લેતો તો જાય, પણ તું જોતો ખરો તારા લુગડા કેવા.
પરખા, મને લેતો જાય અહીંયા ભેગો.
તને લઈ જો વાત સાચી, તારા લુગડા બરાબર છે, પણ તને ગાતા આવડે?
હા હા. અરે અહીંયા મુર શું ગીતડા જ ગાવાના હોય ને તો પરદેશી પરદેશી જાના
ગીતડા ના ગાવાના, પેલા ગાઈને દેખાડતો.
અલા એવા નાગા, એવા નાગા, એવા
નહીં
અલા એ જાના નહીં ને એ
નાગા.
તો એવું છે એમ?
આપણને તગડી મિલ છે.
અલા સંપલા આવશે, સંપલા અને ના લઈ ગયો
હોવે સંપલા આવશે ને
બરાબર.
તમારો ભાઈબંધ ભલે રહ્યો.
કે છે કે આ પરખા ભેરા આવા મફતિયા મરચુરિયન ચાહી આયા.
અલા એ તો ચાલે.
ના પણ ના ચાલે.
તો અહીંયા ચીવા ગા મને કેતો પેલો
અરે તું હમણાં જો હું ગઉં અલા ગઈને દેખાડું.
કેવું તો ગા. હા તો પણ તું મને એમ કે કે આવા આવા ગીત ગાય અહીંયા કચ્છમાં.
કચ્છના ગીત હમણાં ચાલુ કરું. હા
હા કરો કરો.
જોજે હો,
હા
વાહ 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 વાહ, મજૂરો.
વાહ જબર ગાયા તો.
એ જોને શિયાળે ભલો સોરઠ રે, જોને શિયાળે ભલો સોરઠ અને ઉનાળે ભલો
જબર ગાય.
અલા જબર જ ગાય મોટા
ગુજરાત.
વાહ ભાઈ વાહ.
કલાકાર હે, કલાકાર.
અરે રે
તાલી પાડ તાલી પાડ.
એ જોને વરસે તો પાવાગઢ ભલો, હે મારો કચ્છડો વારે
જબર ગાય હો. ના ના, સારું સારું. કલાકાર કેવાય આમ, કલાકાર.
વાહ
વાહ વાહ
માં.
ભાઈ
વાહ વાહ,
આવા ગીત.
વાહ વાહ પરખા વાહ. તે તો
આવડે
જબર ગીત ગાય.
ભાઈ આખું કચ્છ હલાવી નાખે એવું ગાય છે હો.
હે ને? તો
આ તો રેડી કલાકાર કહેવાય.
કે રેડી કલાકાર એમને એમને કચ્છમાં વાળી ઘડી મને બોલાવતા હોય.
તો પણ મને મને એવો કલાકાર બનાવે ને.
તારે બનવું હોય ને તો તારે ટાઈમ લાગશે, હજુ લાગે બે ત્રણ દિવસ એમ ફટફટ.
હા કેટલો ટાઈમ લાગે? ત્રણ કલાકમાં ના બની જાઉં
ના ના એટલી વારમાં ના બને.
તો?
તું તો એ પરદેશી વાળું ગાય ને માર તો પરદેશીમાં દેશીમાં એક તગડી મેં લઈએ બારા.
એવું થાય
અમારે સંપલા આવે, સંપલા છૂટા તને લઈ જાય તો.
તો
છૂટા સંપલ આવે અહીંયા
હા,
છૂટા સંપલ આવે તો સારું, ધોકા આવે શું કરવા?
એ વાત.
જગા હવે મારે હે કચ્છમાં ઓર્ડર નહીં આવે વસમાં.
હા બરાબર.
આ તું વાતું કરાવી મારો મોડ થાય હોય, જવું પડશે.
વાહ સાચી વાત સાચી વાત.
સાચી વાત નહીં, જવું પડશે.
સારું સારું જો.
અલા આવરો આવરો.
અરે બોડીગાર્ડ ને તને આમ તો જોવા નહીં રાશો, આવું આવું કરે છે, અત્યારે નહીં આવડતું.
હાલો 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 હાલો.
હા,
તો ફટાફટ હેડ તો ઓલી ફેર તો
ઓહો હો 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 હો, આ તો પરખો ભાઈ, આ નવા નવા લુગડા ને બધું પહેરીને ચા જાય પરખા ભાઈ?
આ તો કેવો લાગે.
હે
અલા કચ્છમાં જવું રહું નહીં, આ વસમાં જાતો હોવે.
ઠેઠ કસમાં
તારે અહીંયા મારા ઓર્ડર મોટા હે, તો આય આય તો કશું નહીં.
શેના ઓર્ડર?
અરે ગાવાના, અરે ગાવાનું તો હાઈ ફાઈ ગાય અમે તો.
શું કહો તમે? ગીત ગો મોડું. હવે પાંચ દાડા પેલા બે સારતા હતા.
હું સારતાથી બરાબર હે. વાત મારે હવે નથી કરવી.
હા
એક ભાઈ એમને તારી જેમ રોચ્યો તો અને ગીત ગવરાયું.
ટકા હું ફાલતુ નહીં, મારી વાત સાંભળો.
ના ના મેળાવે.
અને આ કોણ
એ તો મારો બોડીગાર્ડ હે,
હું એનો બોડીગાર્ડ છું.
બોડીગાર્ડ?
તો એને મેલી દે, ઈ ચારે તને ફંગાવી દેશે.
ઉભા તો રહો, પણ
એટલે મેં તો બટન નહીં વાગતો કોઈ દી. છોડ દે,
સિક્સ પેક વાળો લાગે.
ઈ ફંગાવી દેશે.
મેલ દે.
જોવું હે પસાડશે, પસાડી દેશે.
અરે ઉતાર. એ શેટો રે, શેટો રે, શેટો રે.
એ પરખા આભાર આભાર, એક વાત કહું, મસ્ત હવે યાદ આવી ગયા. એક સાંભળતો જા ખાલી.
આપણે બોલ ને, બોલ બોલ.
આ તારો બોડીગાર્ડ હે ને, માતાના જેને કોક જ્યુસ તને સંપલાવે ને તો હરામ ઉભો રહ્યો.
હા હા
એ એમ કહીશ મારે પગાર નથી લેવો, સાચું કહું. એના કરતા મને રાખે, એના કરતા જો મૂચો મજબૂત.
હવે એ તું દેખાવમાં ઈ એવું હે, પણ ઈ દસ જણાને પાડી દીધા તા
સમજા આજો મજબૂત,
પણ મને એમ
હોય.
મજબૂત હે, મજબૂત.
નહીં કીધો તો મને બિયાન રાખ.
તમારે બિયાને તો ઈ પછી માને તો ને મારી વાત.
તો ઉભા રહો, એક ડેમો આલો, તું આગળ હેડતો થા. જો આ તારા બોડીગાર્ડ ને હું અહીં રાખું, મેલાવીને આવે તો માનજી કે બોડીગાર્ડ સાચો.
હા હા
બસ આમ હું પકડ રાખું તને, હવે ચિયો પકડ રાખે તો.
હા
આને તમે સમજાવો ના કે આને હાડકા ભાગી જેલ પડ્યા હશે.
તું એને ભાગી જ નાખ, તારે જી માનશે.
એમને એમ બોડીગાર્ડ નહીં બન્યો, હજી વિચાર લીજી પણ દવાખાના ના જવું પડે.
હા તું કર ને તાકાત.
ભાગી નાખ, ભાગી નાખ તું એટલી
હા હારું.
એ જા, શું થયું બટી?
વાર.
કેમ થયું?
એ પરખા ભાઈ, તમારો બોડીગાર્ડ સાચો, પણ
હા હા
આજુ એટલે
એક વાત કહું, હું બીજો એક ડેમો આલું મારો.
હા
હું સિંગર હતો પેલા, સિંગર.
શું ડેમો સિંગર હતો, વાત સાચી. તું આમ
પણ આ તો શિખર હે ને કોની નજર લાજી ને તે રોડ ઉપર આવતો રહો, ના કે મને બહુ જ સારા ગીત ગાતા આવડતા.
હા હા
બોલો.
આવડે એમ મારે આવડે
હા સાચું કહું, આ તો મારી જિંદગીનો સવાલ.
એક ગવરાઈ દો
તને?
મને એકવાર લેતા જાઓ ફેરા, જો ના ગઈને બતાવું તો કીજું.
આને કને.
તને આવડે હે ને?
આવડે.
ઉભો રે, મારા કને હે માયક એમ તો હાલત તારું ટેસ્ટ થઈ જાય.
તમે બધું ભેરું જ રાખો છો?
ને મારા કને હે સ્પીકર થઈ ગયું કાપડ આવે
હારું
ગો
વડા, તને આ ચાલુ થઈ ગયું દમ દમ, અહીંયા જઈને દમ દમ કરે.
ગઈ લાખો.
પણ ગા ને પોડા, મારે મોડું થઈ ગયું, ટાઈમ થોડો હે.
ગો.
ગા
જગદંબા માતુ જોને જોગણી, તારા જપીએ જોને જાપ રે.
અરે વાહ, જબર ગીત ગાયો. અરે
હવે બીજું કહું.
ગા ગા.
ફૂલથી સજેલો મારો બાગ કરમાણો, તારા વિયોગે મારો પ્રેમ વખોવાયો, તું મને ના મળી
આ લાવો,
અલા બસ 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 બસ,
હું તને.
આ લાવો.
આવું ગીત ગાશે તો સંભળા પડશે આપણે.
બહુ મસ્ત ગઈ લીધું.
બસ હવે હેર તો થઈ અહીંથી હવે.
મને ભોંડું રાખો ને.
ટાઈમ થોડો અમારા કને, કચ્છમાં જવાનો હે, વસમાં નથી જવાનું. આવા ગીત ના ગવાય. હવે અમારે બહુ મોડું થાય છે જાહેરા.
હા.